ગળો ની ગળો ની ગળો ની.
પકડો પકડો નાથાજી, પકડો. દે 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 દે, દરવાજા તોડો, દરવાજા તોડો, તોડો તોડો, હુહરું તોડો, હુહરો.
દરવાજો કૂદીને દરવાજો ખોલવાનો. મારો ઓળખ્યો નાહી ગયો, પણ ગમે ત્યાં છોડવાનો નહીં તને.
ખોલજો ખોલજો.
કે શું હેજ કર્યું
હા
જુહાજી?
હા,
આ ખોલો ને દરવાજો ખોલો ને બુડો.
એટલે પણ અંદર કને પૂર્યા તમને?
તમે પેલા નજીક આવો ને યાર. આ ખોલજો.
ચમ ઉતાવળ હે ને?
અલ્યા તમે દરવાજો ખોલો, બીજું કોઈ નહીં. એટલે ચી બાજ ખુલે હાર્યું?
હા,
ત્યાં પત્રીજો નાહી ગયો.
હું હા ના
પેલા તમે આપણા ભત્રીજાને પકડવાનો તો બુડો.
ચમ?
એટલે આ નહીં કશું કેવું નહીં તમને, અમને કોઈ કહેવાય જ નહીં.
વાત સાચી. ના, આ તો બહુ ચોય લોબુ લોબુ કરશે.
ઓ લોબુ લોબુ કરશે.
એના કરતા હેડો આપણે પકડીએ એના.
લે હાલો.
એક કામ કરો, પકડો અને જવા દો બરાબર.
હા
હા, એવું કરું હે.
અત્યારે આપણે પ્રચારની શરૂઆત કરીએ.
હવ
ઓવે તમે જુહાજી આવી જશો બરાબર.
હા,
કરવા જવું બરાબર. ભત્રીજો અત્યારે જવા દો.
બાય, લે હાલો.
હેલો.
ભત્રીજાને તો પછી જોઈ લેવું.
હેડો હેડો હવે.
પેલાજી, હા,
હા,
એ કાકા,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. યારો ભાગી નાખી દઈએ તો ભડકાયા દઈએ તો
કાકા તમે તો યાર મોડા હો. તારો ઉતે
પતિ ચા ચીએ ને મને દે દે
હાર કરે ને કોણો
પણ મને કાકા આપણો
ખબર પડતી નહીં, ખબર નહીં પડતી. આ દેવાય
આપડ આપડ આપડ. હા શું?
ઓ આપણો મારો વાત.
હા,
તમે તો બીકન સસલી જેવા હો.
ચમ
બસ લીજી
તાન એકલા મેલીને આવતું હોય છે.
અરે તને ખબર પડે? પાસેથી બુમડા પડે તારે વાત
કોણ
આ તો પડવાનું ચાલુ થઈ જાય ને ઘેડે નહીં.
કરે. હા, ભાઈ ઠીક લાગે હજુ તતને હે એલાજી.
હું કેટલો કાઠો થઈને ભરે તો
આઈ કરાય નહીં, જો ફડકીને મરી જાય.
અને
બે કરોડની તો ચાર પાંચ ચોડી આવ્યો હું.
કરોડી કરોડી કરી
પણ
હા,
હેડો
તન માને જ નહીં ને તન
શું મારા મારે એકલો તો ચાર જણા ભાડે પડી ગયો.
સાચી વાત છે.
તારા
મણીલાલ, એમ તો પત્રે જેવો તેવો માર ખાયો નહીં.
હા
જી વાત કરો તમે તો
તાનો આમ આમ
હા,
બુડો મારે એટલે.
જોવો.
મારા તો આપણો અને આપણે જીતતા માના કેન બરાબર.
હા,
હા
અને પછી ને આપણે પંચાન કરવા નીકળી ગયા પચાન.
તમારી પંચાયતમાં હવે ના આવે કાકા.
હા, એવું કરી હેડો. ચમ?
તાન આ તો માર ખવડાવે.
એમનું પતી જાય હવામાન નહીં ખાવાનું. અને આપણે જીતતું જઈને પચા કરવા જવાનું. એટલે હું કહું ઘણો નહીં આપજો, ઘણો નહીં આપજો, આ ચાલજો, આ ચાલજો.
હાવત હા હાવત તો એકલો હતો એકલો.
હા, એવું જ કરવું. હા
આ તમારી જે
હા, એવું નથી પતિરા, અમને વિશ્વાસ હતો તારી પર કે તું આવી જઈશ એટલે દોડ્યા તમે.
હા, એટલે દોડ્યા તા અમે, તને ખબર તો. અમે તો તારી તારી નાનપણથી ખબર તું ચેવો હી.
કાકા હમણાં ગોટમણું ખવડાવી દીધું હોય તો.
કશું ના તારા એનો કોમ ગોટમડા ખાવાનું હેડ સાનું મને.
હા, આપણે આ પચા કરવા જવાનું, પચા.
હેડ હેડ.
અરે પતી જાવ આપણે. હા, પચા આપણે એવો કરવાનો હોય એલાની કે આપણે જીતવાની હોય, બીજું કોઈ ના જીતવું જો કીધું.
ના ના, કરો તો જીતવા જ દેવાની અમે નહીં જીતવા દેવાની.
હા,
હેડ
કાકા સરપંચમાં મને લાવો ખબર પડે તો.
આપણે હું સરપંચમાં આવું એલા જ આવે, આપણે હરખું જ છે ને.
તો
હેડો
તન
પણ આપણે એક જ થઈ રહેવાનું, બરાબર?
હા હા હા, ફટાફટ ચૂંથાજી તો એનો.
હા,
હા, આપણે હે ને ચૂંથાજી હે ને આપણે જઈએ અને આ પોતાલ છે આપણા.
એટલે પેલા ચૂંથાજી, પેલા નથાજીના માણસ ભૂડો.
એ તો બહાર અંદરથી એમના મોન, બહારથી તો આપના જ છે. એમના ને પચીસ રૂપિયા આપી દઈએ ને એટલે આપના થઈ જાય.
ના ના, ભત્રીજાને મારવા દોડે તને
હા, એ તો હોય તને બધું ચૂંટણી તો
જો કાકા કોઈ બોલશે તો
પણ ફેટ પકડી ભત્રીજા તો આમ કઈને પકડે તો ભત્રીજાને પૂછી જાઓ.
એની.
હું કહું કોક બોલશે તો ધોકો મેલો હું હો.
હા,
ના ના, આપણે વોટ, હા,
એવું નહીં કરવાનું આપણે ને ચૂંટણી જીતવાની છે, પછી જે થાય ને જોઈ જાય.
હા હારી હાલો.
હા
આપણે વોટ માંગવા જઈએ એટલે હાથ જોડવા પડે, એવું નહીં
હા
કોણ જોડે?
કરવાનું, બરોબર? સ્વભાવ થોડો ઠંડો રાખતા, બોલવાનું નહીં, શાંતિ રાખ.
હા, જો આ દાંતની તો નામ તો લાગે શેતરમાં જતા લાગે. આવો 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 આવો.
હા હા, ચુંથાજી
અલ્યા, આવો
હા, ચુંથાજી આવો આવો.
કેવું મજા?
બસ મજા. બેહો બેહો.
ના ના, તાર દે
હા, ના ના ના, હું ચાલુ હું ચાલુ
એટલે
એ તમે હો
એટલે હું ચાલુ. અરે
તમે
ને ભૂડો.
ના હોય ચૂંથાજી વાત.
નહીં સરપંચ થઈને તમારા ખાટલા ઢળાય.
હા, આ જો જો આ મોન કેટલું આલે મોન જો જો
બેહો બેહો બેહો
ચુંથાજી હન ભૂડો,
બેહો બેહો,
ચુંથાજીની વાત ના થાય,
વાત હાથી. ચુંથાજી એ ચુંથાજી
પલાઠી વાઈને બેહો શાંતિ.
મારા શેઠની ખબર છે એમની. લ્યો,
કોણ કોઈ
કેવું કયો, કેવું ચાલે?
શું ભૂડો, શું કેવું ચાલે?
ચમ
હા, ભત્રીજા તમે મારવા ફરી વળ્યા હતા ભૂડો, આવું કરાય તમે ભૂડો મોટા
એટલે એવું નહીં યાર.
તો ચૂંટા કાકા તમે તાન
થઈ ત્રણ
એટલે ભત્રીજા એવું નહીં.
દેવા આવું.
હવે પેલા હોય તો મારે થોડોક તો પછી એમના એમના
ત્રણ
હા, સાચી વાત સાચી વાત.
બાજુ રહેવું પડે કે નહીં? હવે તમે હો તમારી બાજુ થોડોક ના રહો તમને કેવું થાય?
હા હા, સાચી વાત સાચી વાત.
રહેવું પડે, બધી બાજુ રહેવું પડે આપણે.
વાત સાચી. ભત્રીજો કે તું ભત્રીજો કે ચુંથાજી કે
સંબંધ બધી બાજુ રાખવાનો.
હા,
મને ફેટ પકડી હતી અમને
હવે વાત સાચી, પણ
એનાજી એનાજી ગોમના હે ને બગાના નહીં કરે.
હા, ના ના, આપણે એમને નહીં નહીં બગાડો.
હા
તમે પેલા એકલા આયા આપણે.
હા,
કોઈ બી કોઈ બી હોય ને એક પક્ષ બાજુ લઈ રહીને લૂમ લેવાની, તમારા જોડે રહીને મારે એકલું શું લેવાનું?
હા, બરોબર. એટલે બધા બધું ભરવું પડે પૂરું. વાત સાચી.
ભરવું પડે ભાઈ, ભેગું ભરવું પડે.
હોવે હોવે, ના ના, વાત સાચી.
તાણ પછી બોલો જો.
જો પૂરું તમને ખબર તો કૂતરા જેવો પેલો હડકાય કૂતરું ના વાહે પડ્યું હોય
સાચી સાચી વાત સાચી વાત.
હા
પણ આવો સ્વભાવ ના રખાય એમ. કોક દાડો કોકની લાકડી ખાય, બીજું કોઈ નહીં.
વાત સાચી, પણ દરેક દરેકનો સ્વભાવ અલગ અલગ
પણ
હા, અલગ.
હોય.
અને હું કહું છું ચુંથાજી, કેવું આપણે વોટિંગમાં?
વોટિંગ તો વોટા નાખવાનું થાય, જવાનું જ છે આપણે.
હા હા હા, એટલે વાટા.
હમ
મુદ્દાની વાત કરો ને પૂરો મણીલાલ, શું આમ કરો પૂરો
હા, હું કહું હતાનું હો ઘરમાં હતાનું
હું એ તો કહું ના, એ આ ઓમના અંગત ફરી ફરીને તો હટાણું પતી ગયું. ઘરમાં બોલો
ભાઈ આવું પતી ગયું.
તો પછી એ નીકળ આવો ને,
હા,
પતી ગયું.
પોઈન્ટ ઉપર આવો ને.
બધા પ્યાલા તા અમને કહેવાય નહીં.
હા હું એ તો કહું
એ કે વાપરો તમે
હા, મહિનાનું હતાનું કરી દઉં.
હાલતા ભરી હાલતા તો તમને હાલશું.
હા,
ચોખ્ખી જ
રાજી ને?
રાજી રાજી.
વસ્તુ હોય ને.
લે
વાત સાચી.
હે
એ લે લે, એ આ રૂપ ના લે.
રોકડા ચાલ દે પૂરો, જફા જાય.
હા બરોબર બરોબર.
લ્યો બે હજાર રૂપિયા, બરોબર?
બરાબર. હા, તમારા ઘરનો કોઈ ઓત ના જવું જોવામાં હો બધું.
ના જાય યાર, હું વાત કરો હું
અને આપણે નિશાન રાખ્યું તમને ખબર છે ગનો નહીં
એટલે આ ખબર હે એમને ભાઈ, ખબર હ
ભૂકા કાઢ નાખનારા છે.
તો ભાઈ
ચિંતા ના કરશો, હવે હું આવી ગયો તમારથી, બરોબર?
બસ મને તો વિશ્વાસ હતો પૂરો.
ખબર ના પડી જો ખાલી ના થાય કે ખાલી મનીલાલના બાજુ જતા ને.
મણીલાલ, મને તો વિશ્વાસ હતો અમને પર પૂરેપૂરો.
આ આપણી આબરૂ તો એક બાજ રહી, પણ આ ઓની આબરૂ રાખવી પડે.
તો રાખવી પડે વાત મહાત્મા મજબૂરી નામ મહાત્મા ગાંધી. શું કેવું?
તાણ રાખવી પડે કે નહીં?
હા, રાખવી પડે, બરોબર. લો, ના ના,
તો બે હું ચાબા મેલ દઉં.
ના ના,
હા, હજુ તો ઘણી પડતા
આજુ આગળ જઈએ,
હજુ ઘણી જગ્યાએ
કરવાની અને અડધા ગામમાં ફર્યા અને હજુ અડધું ગામ બાકી હે બુધો.
આગળ જઈએ. હું બુડો, આ તો શું
હા, તમે પાસે ને હા આપણે માની વાત, બીજા કોઈ હોય ને તો કહેજો, આપણે પૈસા આલીશું એમને બબે હજાર રૂપિયા.
હમ હા હા, તો હું હોજે સમાચાર મોકલાવું, બરોબર?
હા હા, તો પહોંચી તમે લઈ જજો ઘરે પૈસા રાતે.
હા તો એવું કરું યાર.
હા
લે હાલો, આપણે મોડું થાય.
ઊભા થા બુડો, જો આપણે તો કેટલા ઘર ફરવાના બાકી છે.
હા હા, હાલો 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 મોટો.
તો એ ભત્રીજા, તું મહિના લઈ તો થાય ને, હું આવું કોમ મારતો પોણી પોણી પીતા હોય, પોણી ચા પીધું
હા
હા, તો કાકા પાણી પીને આવે.
આય તો ભાઈ
હા, ના ના ના,
ના ના બેહો.
ચૂંથાજી બેહવું નહીં પૂરું.
હા બોલો.
હું શું કહું, તમને ખબર હોય તો ફોર્મ મુએ ભરાયું, કેટલા આલે એમને?
તમે ભરાઈ હજાર
હજાર હજાર પૂડો, હજારમાં શું થાય? એટલે આ બે હજાર રૂપિયા રાખજો. અને તમને ખબર આપણું દિશાન
ના કહેતા તો
કેરબન બૂજ બુડો
ક્યાર બંધ બહુ છે ને તમારે જેવું જ ને નિશાન
ઓ એમાં આલજો પા તન પર હમણાં જ આલજો. શું કીધું?
ચોક્કસ જવાડ.
હો, અને બીજા ખૂટે ને તો પછી હા હા, તો ભૂલતા નહીં હો ને.
હા તો હું હોજે ફોન કરું, બરાબર? ના કેવું પડે.
સારું સારું.
એ રાજી, એ યાદ બુધો.
અરે આ ઉભા તો ને બુડો, પાણી પીતે પીતે તમે તો જબર ઊંટા વળી ગયા.
હા, હજુ તો આપણે હાથું ગામ ફરવાનું બધું.
આજો આજો, હેડો, આપણો પ્લાન થઈ ગયો. બેહો બેહો, આવો આવો આવો, બેહો બેહો.
શું જુઠાજી શું થયું? કેટલા હાલે
મળી નાખ્યું બોચું.
વળી રાખ્યું
એકના હજારમાં પાડે ને એકના બે હજારમાં, ત્રણ હજાર આપણે થઈ ગયું.
એમને તો થઈ ગયા એવું ને.
હવ જબ્બર શું ફોર્મમાં આવી ગયા હતા.
એ તો આમ ઉપર આમ હેઠા છો સાથી કરી કે જુઠાજી આપણા થઈ ગયા, ખબર નહીં કે પ્લાન જ આપણે બનાવેલો હતો તારે.
એમને ક્યાં ખબર હતી તાણે?
શું ફોર્મમાં ચેવા આવી ગયા ખબર?
હા
બાપા પેલા કાકા ભત્રીજાએ નોખું ફોર્મ ભર્યું ખબર હે ને?
ઓવે
એટલે બે ભેગા તો મને પૈસા આલી કે નહીં?
ના ચાલે ને.
પેલા મણીલાલ સરપંચ આલ્યા કે અટાણું બટાણું હક નહીં, મેં પતી ગયું.
હો
ઓહે તે લાવો હજાર રૂપિયા. તે હજાર રૂપિયા આલ્યા, આલીને એસા તેસા ગપ્પા મારીને ગયા.
બરોબર.
તે પેલો કાકા રહી રહીને પાછા પેલા એમને કે જાઉં જાઉં હું આવું પાણી પીંકી.
હા
મેં કીધું આ તો પાણી પીવા રહેતા છે, મને હું ખબર પૈસા આલવા રે.
એવું જો ને આપણે તો
તે મને ઘડીક રહીને ઊભા રહીને કે ફોટ મને આલજો. પેલા એમને હજાર આલ્યા ને, લ્યો બે હજાર કે.
એવું પૂછના ખરે બૂચ જબ્બર પ્લાન હો
ઓવે લા બૂચના ઘેર બૂચ
જબ્બર બૂચ મારી હો.
તારો.
ભૂકા કાઢ નાખ્યા, ત્રણ હજાર લઈ લીધા, આપણો કોમ થઈ ગયું.
સરસ સરસ.
એ જબરી કરી.
તમે ધ્યાન રાખજો,
ના ના, આપણે ના બદલાય હો.
અમારે યાર ના કેવું પડે કચરાજી.
આવશે એમ નહીં, એવું નહીં,
હોય
હા
બદલાવાની વાત નહીં. એમના ઘેર આવશે, આવે ને તો વેતરી જ નાખજો મારી જેમ.
એ તો ભાઈ છોડતા હશે.
હું
હા, ગમે
તાણે
કેવું ઓય
જુહાજી તમારી જોડે આવે તોય, કચરાજી તમારી જોડે આવે તોય હો, પૈસા
ના છોડીએ ના.
વેતરી જ નાખવાના.
તો લઈ જ લ્યો.
હા,
જય સાલ કૌભાંડ બહુ કરી ગયા હે.
હવે
બહુ બહુ
ઓવે એટલે મેકવાના નહીં એમનો.
બહુ બહુ ના
પૈસા લઈને બદલવાનું નહીં પાઉં.
ના બસ વિશ્વાસ પૂછો.
અને ના ના ઘરા સુધી
તાણ
હા,
વિશ્વાસ આપણા ચોથાજી ઉપર.
તાણ છેટથી આપણો ફોર્મ બોમ ભરવા નહીં ગયા, ફરી ફરીને તો બધો અટાણું પતી ગયું તું બોલો.
બુડો એવું ના હોય, મારું નામ ના આવશે તો હંકાત ફરવાનું થાય, હટણું પતી જાય એવું ના હોય.
પતી જા પતી જા, મને ખબર પડે.
ચાલો આવા ત્રણ હજાર આવી ગયા ને ભરી દેવાનું.
હવે તો અટાણું લઈ આવશું, શાંતિ તેલનો ડબ્બો ને બધું લાવી દેવું છે.
ચાલો અને આપણા સરપંચ આપે તો ઓય નદી વહે તો તમે હટાણા નહીં, ટેન્શન શું લેવો ભાઈ.
વિશ્વાસ છે. તો હવે બસ હું બે બે ગપ્પા જ મારવાના.
ના ના ગામમાં જઈએ પ્રચાર કરીએ નહીં.
જે પેલા પ્રચાર કરવાનું ચાલુ કરી નાખ્યું, આપણે અહીં બેસી રહ્યું ને તો આખું ગોમ ખરીદી લે હે રે.
હા મારે પૈસાનું જોર જબરું પણ એમનું.
હવે એક વિચાર એક વિચાર કરો, મને એકલા ત્રણ હજાર આલ્યા હે તો ગોમો ગોમ ઘરે ઘરે ચેટલાય આલ છે,
જોર એટલે જબર. હા,
વાત સાચી. હડો આપણે હડો.
આખું ગોમ ખરીદી લે. હેળો હેળો
હવે હેડો હવે.
ઓય
આપણી એમની ચીડ જ જઈ.
હા
જઈને બહુ પ્રચાર કરવાનું ચાલુ કરી નાખીએ, પૈસા પૈસા વેચી મારીએ.
હળો લે જઈ લાયા તમે આવા બુટે બુડો રાખ જેવા.
નહીં હવે નવા લાંબા.
એ તો બધે નવું લાવશું ભાઈ.
એ મશીન જબરું ચાલે.
હા, જો
હું શું કહું, એક વાત કહું?
બોલો.
તમને વોટ તો હું આલું ના નહીં, પણ એક કોમ તમારે કરવું પડે મારું.
હા
શું કરવું પડશે હો?
હા, પણ તમે કહો તો ખબર પડે ને.
ની એક્શન જબર કરે હે હોવે.
એમ તો તો પછી કરવી જ પડે ને તાર ભલા આદમી.
કરવી તો પડે જ ને.
કરો કરો એક વાર કરો, વોટ આલીશ હું તમને
કરવી પડશે બુડો,
હા હા
પાક્કું.
કરવી પડશે બુડો.
હા, કરવી પડશે.
કરવી પડે ને બડો. એટલે કરો ને બડો, હે વગર
હા
સારું હાલો ને
હા
જોજે.
આમ કુદ્યાનું આવું પેલા.
હા અલે અલે જોજો જોજો. ભાઈ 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 કેવી કરે એક્શન જોયું ને તાણ પછી બડો.
હા, હા, જબર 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 એક્ટિંગ કરે હો.
તમે તો હાથ થકવાળી બની હું.
હા.
અહીંયાજી ના આપણે નાના નગર અહીંયા ગામમાં ખબર પડે કે મણીના ચૂંટણી નાને હે મણીનાન
હા હા તો બોલો તો ખરા. જિંદાબાદ.
કાકા એવું નહીં બોલવાનું, માર કાકા જિંદાબાદ.
હા તો શું બોલવાનું હે?
અહીંયા મને તો ખબર કાકા જિંદાબાદ.
અલ્યા એ ભણીલાલ, તારા માર્ક ની પેલો શરમ જેવું હોક નહીં તમને તો?
હા સે સમજ્યું નહીં એટલે તો મારે જ માંગે ને યાર.
તો આ દે ભત્રીજાન ભાઈ એવું શું માર કાકા જિંદાબાદ એવું કીધું, શું થઈ ગયું?
તો મણીનાન હો માની જતા એટલે કે હા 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 હારું યાર, હારું હારું હાર પતી જા, ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ.
એ હું નહીં ફોર્મ ભરાય મેં ના કે તો તમે પેલું બોલો આવું. હા એમ કેમ હો પૂરો આવા ભૂલ થઈ ગઈ તે
શું હું ભૂલ થઈ જાય
હા હા ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ.
મણીલાલ પક્ષ છોડ દેવો અમે જો આવું કરશે તો ત્રણસો વોટ ખબર યાદ છે ને?
ના નહીં જવાની બધું અહીંયા નહીં અહીંયા નહીં.
ત્રણસો વોટ. હા એમ
હા હેનો હાલો
તો મોટા હે, આ તો મર્યાદામાં રહ્યો ને કઈ કે ધોકા દે ગોટે હું ખવડાવી દઈશ.
એકે વોટ નહીં મળો તમને. તો હાથ ભત્રીજા બંધ થાય તો મોટા રાડે રહો.
પતિ એવું ના હોય પુદા.
હા
બોલે તો ભત્રીજાને સમજાઈ જાય ને પૂછે યાર, આવું ના કરાય.
તો તમે મોટા થઈને આવું કરો પછી શું કરો તમે રે
હા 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 નહીં કરું બસ, નહીં કરું.
આ તો અમાર દખે તમારો ઓટ આલા ને
ભત્રીજા?
હા
હોવા
કોઈ ના આલા
ભત્રીજા યાર નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ બસ.
તાણા હોતે
હવે હાલો હા હાલો હાલો હા ના ના હા તમારે તમારે હું હું નાના લાગો બરાબર.
હવે ભૂલ ના થઈ જવો ના પછી સમજી ત્રણસો વોટ અમારા. હા લગાવ.
મનીનાન
જિંદાબાદ.
મુર્દાબાદ.
હજુ નહીં આવે.
એ
હા.
જે આવે કઉ જ છું.
શાંતિ રાખ ને. ના ના, તાર બોલવું જ નહીં એમ.
અલ્યા તમે
મનીનંદ મનીનંદ મનીનંદ.
જિંદાબાદ જિંદાબાદ.
Vote for
Nathaji
Nathaji
vote for vote for vote for.
Nathaji Nathaji Nathaji.
આ કાકા જોવો, પેલું ધોકડ જોવો.
ઓ તારે તો
એનાજી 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 પેલા ચોક્કસ હતો ને મેં હાલ જ હજાર રૂપિયા અને હાથાનું લેવા, બોલો શું કરવાનું?
ભત્રીજા, મેં તો હજાર આલ્યા, મેં તો બે હજાર આલ્યા.
હા, પણ કાકા બે હજાર રૂપિયા આલે હે.
એટલે
તમે તને બે હજાર રૂપિયા આલ્યા?
કાના
એ તો ઉસીના આલેલા, ચેના આલેલા, ચેના ઉસીના આલેલા.
હે, એવું ના હોય.
આ ચૂંટણી ફોર્મ ભર્યા પેલા ના આલેલા. ઓ ઓ
આ ધોકડ ચડીએ જ ગયું પાવ રેલવે ફાટક પર.
ઓ કેવો કાચંડા જેવો હારો, બોલો, કલર કેટલો બદલી નાખ્યો અને ઘડીકમાં.
આ તો આ ચોક્કસ હિસાબ લવાય. હા ભાઈ, ચોક્કસ માનીએ.
એટલે હેડો, આ તો મારવાનો છે.
હા, જા.